નમસ્કાર વિદ્યાર્થીઓ, Topic number 14.8.1, Zener diode. Zener diode છે એ પીએન જંકશન ડાયોડની તકલીફોને કારણે આવ્યો છે. પીએન જંકશન ડાયોડમાં આપણે જોયું કે એને આપણે ફોરવર્ડ બાયસ આપીએ તો સારી રીતે એ પ્રવાહનું વહન કરે છે, પરંતુ રિવર્સ બાયસમાં કોઈ પ્રવાહ પસાર થવા દેતો નથી અને વધારે પડતો રિવર્સ બાયસ વોલ્ટેજ આપીએ તો બ્રેકડાઉન થાય છે. બસ આ મુશ્કેલીનું નિવારણ કરવાનો વિચાર ઝેનર નામના, સીવી ઝેનર નામના વૈજ્ઞાનિકે કર્યો અને એને જે ફેરફાર કરીને એને રિવર્સ બાયસમાં ચાલે એવો કર્યો, એના પરથી એને નામ આપવામાં આવે છે reverse diode, sorry, Zener diode. કેટલો એને સંરચનામાં ફેરફાર કર્યો? તો કે આપણે અહીંયા જે પીએન જંકશનની વાત કરીએ છીએ એ જ પીએન જંકશનને આપણે દોરીએ તો આ પીએન જંકશન એના કાલ્પનિક વિસ્તારો, આ પી પ્રકારનો અર્ધવાહક, આ એન પ્રકારનો અર્ધવાહક. ચાર્જ કેરિયરની દ્રષ્ટિએ પી પ્રકારના જંકશન પાસે ઋણ વિદ્યુત ભાર આવી જાય છે, એન પ્રકારના જંકશન પાસે ધન વિદ્યુત ભાર આવી જાય છે. અને આપણે આને ચલાવવાનો છે, રિવર્સ બાયસની તકલીફો દૂર કરવાની વાત છે, એટલે બેટરીનું રિવર્સ બાયસ આપણે જોડી દઈએ. હવે રિવર્સ બાયસમાં પ્રશ્ન શું થતો હતો? તો કે રિવર્સ બાયસનો પ્રશ્ન એ હતો કે અહીંયા જે ડિફ્યુઝન થયું છે એ ડિફ્યુઝન, ગુજરાતીમાં આપણે એને કીધું વિસરણ, એટલે કે ડિફ્યુઝનનું વિદ્યુત ક્ષેત્ર ડાબી તરફ એટલે કે એનથી પી તરફ છે. આપણે બેટરીનો ધન અને ઋણ ધ્રુવ એ રીતે લગાડ્યો છે કે અહીંયા ધન છેડો છે અને અહીંયા ઋણ છેડો છે. તો બેટરી બાહ્ય ક્ષેત્ર અથવા તો બેટરીનું વિદ્યુત ક્ષેત્ર આ જ દિશામાં છે, એને લીધે કુલ વિદ્યુત ક્ષેત્ર હતું એ વધી જતું હતું અને વધી જતું હતું એટલે આ ઇલેક્ટ્રોન અને હોલ, જે પી વિભાગમાં મેજોરિટી ચાર્જ કેરિયર તરીકે હોલ છે અને એન વિભાગમાં મેજોરિટી ચાર્જ કેરિયર તરીકે ઇલેક્ટ્રોન, માઇનોરિટી તરીકે હોલ અને ઇલેક્ટ્રોન, એનું વહન ન થઈ શકે, કારણ કે એમની વચ્ચે પ્રોપર અહીંયા અપાકર્ષણ થતું આમની વચ્ચે, એટલે આ એકબીજાને અપાકર્ષે અને અહીંયા ઋણ વિદ્યુત ભાર છે એ એકબીજાને અપાકર્ષે. હવે શું થયું? તો કે ઝેનરે શું કર્યું? તો કે આનું સોલ્યુશન સ્વરૂપ એને એવું કર્યું કે અશુદ્ધિનું પ્રમાણ ખૂબ વધારી નાખ્યું, અતિ વધારી નાખ્યું. એટલું વધારી નાખ્યું કે મેજોરિટી ચાર્જ કેરિયર તો વધે જ અશુદ્ધિ ઉમેરો એટલે, પણ અશુદ્ધિ ઉમેરતા મેજોરિટી ચાર્જ કેરિયર વધાર્યા, અહીંયા મેજોરિટી ચાર્જ કેરિયર વધાર્યા, પણ એની સામે માઇનોરિટી વધારી દીધા. કારણ કે અશુદ્ધિ ઉમેરો એટલે મેજોરિટી વધશે ને સાથે માઇનોરિટી વધશે. હવે થયું શું? તો કે આટલું બધું અશુદ્ધિનું પ્રમાણ વધાર્યું ને, અશુદ્ધિનું પ્રમાણ વધારો એટલે આપોઆપ ડેપ્લેશન સ્થિતિમાન, ડેપ્લેશનનું સ્થિતિમાન છે એ સમતુલ્ય સ્થિતિમાન ઘટી જાય. તમને એમ થાય કઈ રીતે ઘટે? તો આ પી વિભાગ છે એમાં હોલનો જથ્થો વધારે છે, એટલે ત્યાં ધન વિદ્યુત ભારને સમકક્ષ જથ્થો વધારે છે. આટલા વિસ્તારમાં ઇલેક્ટ્રોનનો જથ્થો વધારે છે, એટલે ઋણ વિદ્યુત ભારને સમકક્ષ જથ્થો વધારે છે. એટલે અશુદ્ધિ માટે તમે પ્રમાણ વધારો તો અશુદ્ધિને કારણે જે વિદ્યુત ક્ષેત્ર રચાય છે એ અશુદ્ધિને કારણે વિદ્યુત ક્ષેત્ર ધનથી ઋણ અહીંથી આ તરફની દિશામાં રચાણું, તો એ આની વિરુદ્ધ થયું ને. એટલે ખરેખર શું થાય છે? તો કે વિદ્યુત ક્ષેત્ર, ચોખ્ખું વિદ્યુત ક્ષેત્ર છે ને એની અસર ઘટે છે. વિદ્યુત ક્ષેત્ર ઘટે એટલે ડેપ્લેશન સ્થિતિમાં નહીં ઘટી જાય. અશુદ્ધિના પ્રમાણ દ્વારા આ નિયંત્રણ કર્યું, વોલ્ટેજ દ્વારા નહીં. અને એને પરિણામે વિરોધ ઘટી જાય. તો હવે શું થશે? તો કે આ માઇનોરિટીની સંખ્યા વધી ગઈ છે. એટલે રિવર્સ બાયસમાં આપણે કહેતા કે પ્રવાહ કોણ વેવડાવે? તો કે માઇનોરિટી. પણ માઇનોરિટીને જ તમે વધારી નાખ્યા, તો એને કારણે રિવર્સ બાયસ પ્રવાહ પણ શું થશે? તો કે વધી જશે. વધારે પ્રમાણમાં આ જંકશન છે એના દ્વારા વધારે પ્રમાણમાં, જો હવે જંકશન શું કરશે? તો કે આ જંકશન છે એ જંકશનનું સ્થિતિમાન, આ બે લાલ કલરના લખ્યા એ જંકશન ઊભા કર્યા અને આ અશુદ્ધિ. જંકશન શું કરશે? તો કે ઇલેક્ટ્રોનને ખેંચશે પોતાની તરફ, એ ઇલેક્ટ્રોનને ખેંચશે, આ ધન વિદ્યુત ભાર ઇલેક્ટ્રોનને ખેંચે અને આ ઋણ વિદ્યુત ભાર છે એ કોને ખેંચે? હોલને ખેંચે. આ ઋણ વિદ્યુત ભાર હોલને ખેંચે, એટલે બે માઇનોરિટીને ખેંચશે. ક્યાં ખેંચશે? તો કે ઇલેક્ટ્રોન છે એને ક્યાં ખેંચે? તો કે ઇલેક્ટ્રોન છે એને આ તરફ ખેંચે, આ ઇલેક્ટ્રોનને ખેંચશે અને આ તરફ કોને ખેંચશે? હોલને. કારણ કે જંકશનમાં અહીંયા સમતુલ્ય વિદ્યુત ભાર કયો છે? આ બાજુ ઋણ અને આ બાજુ ધન. તો આ રીતે પરસ્પર વિદ્યુત ક્ષેત્ર હવે એને ખેંચવા માંડશે, એટલે કે રિવર્સ બાયસ પ્રવાહ વધવા માંડશે. ફરક શું પડશે? તો કે બ્રેકડાઉન જે થતું હતું એ બ્રેકડાઉન વોલ્ટેજ. હવે અહીંયા આપેલી બેટરીએ ચોખ્ખું વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન, ડેપ્લેશન સ્થિતિમાન જ આપણે ઘટાડી નાખ્યું, બરાબર? એટલે પહેલાં શું થતું હતું? તો કે ધારો કે અહીંયા તમે 10 વોલ્ટની બાહ્ય બેટરી જોડો ને તો બ્રેકડાઉન વોલ્ટેજ 5 વોલ્ટે થતું હોય. હવે તમે એટલી જ જોડી છે, ત્યારે ડેપ્લેશન સ્તર કેટલું હોય? તો કે ડેપ્લેશન બેરિયરનો પોટેન્શિયલ 7 વોલ્ટ હોય. હવે તમે શું કર્યું? તો કે અશુદ્ધિ ઉમેરીને ડેપ્લેશન બેરિયરનું સ્થિતિમાન જ ઘટાડી નાખ્યું. એ ઘટાડીને ધારો કે 3 વોલ્ટ કરી નાખ્યું. કેટલું કરી નાખ્યું? 3 વોલ્ટ. તો ડેપ્લેશન બેરિયરનું સ્થિતિમાન, સોરી, અહીંયા 3 વોલ્ટ લઉં, ડેપ્લેશન બેરિયરનું સ્થિતિમાન જ ઘટાડીને તમે 1 વોલ્ટ કરી નાખ્યું, 1 વોલ્ટ કરી નાખ્યું. તો બ્રેકડાઉન વોલ્ટેજ હવે તમે પાંચે ને પાંચે કરો તો અહીંયા પ્રવાહ વહેવા માટે 1 વોલ્ટ રિવર્સ બાયસમાં વપરાઈ જાય. પ્રવાહ કેટલા વોલ્ટ વહેવડાવશે? 4 વોલ્ટ. અહીંયા 3 વોલ્ટ રિવર્સ બાયસ કરવામાં વપરાઈ જતા 5 વોલ્ટમાંથી, તો પ્રવાહ કેટલાને લીધે વહેતો? 2 વોલ્ટ. તો પહેલાં 2 વોલ્ટને લીધે પ્રવાહ વહેતો, હવે 4 વોલ્ટને લીધે વહેવા માંડ્યો, એટલે આપોઆપ પ્રવાહ વધી ગયો અને બ્રેકડાઉન માટેનો એનો જે રેન્જ છે એ પણ વધી ગઈ. તો આ રીતે અશુદ્ધિનું પ્રમાણ વધારી અને રિવર્સ બાયસમાં ડાયોડને ચલાવી શકાય. આલેખ અથવા લાક્ષણિકતા, પ્રવાહ અને વોલ્ટેજ એની લાક્ષણિકતા એના જેવી જ આવશે, કોઈ ફરક પડશે નહીં, એમાં કોઈ ન ફરક પડે. ફરક એટલો છે કે બ્રેકડાઉન ખરાબ થઈ જતો તો એ ખરાબ નહીં થાય અને સામાન્ય પીએન જંકશન ડાયોડની સરખામણીએ એ 5 વોલ્ટે ભલે બ્રેકડાઉન થાય, પણ પ્રવાહ 5 વોલ્ટને અનુરૂપ ખૂબ ઓછો નહીં વહે, મોટો પ્રવાહ મેળવી શકાશે. તો આ રીતે ઝેનર ડાયોડ કામ કરે છે. હવે એ ઝેનર ડાયોડનો ઉપયોગ કરી અને આપણે એક સંરચના બનાવી છે જેને કહેવાય વોલ્ટેજ નિયંત્રક પરિપથ. તો પહેલાં તો આનો મૂળ હેતુ છે એની વાત કરીએ તો આપણે રેક્ટિફાયર દ્વારા જે આઉટપુટ મેળવતા હતા એ રેક્ટિફાયર દ્વારા મળતું આઉટપુટ, અહીંયા આપણે એસી આપતા હતા અને આઉટપુટમાં ડીસી મેળવતા હતા. અને ડીસી મેળવતા હતા ત્યારે છેલ્લે જે આપણે ગ્રાફ દોર્યો હતો એ ગ્રાફ દોરીએ તો એ ગ્રાફ કેવો થતો હતો એને આપણે થોડો દોરીએ તો ફિલ્ટર ન મૂક્યું હોય તો આ રીતે મળતો હતો. ફિલ્ટર મૂકીએ એટલે ફિલ્ટરને કારણે આ રીતનું આપણને મળે. અહીંથી અહીંયા, વળી અહીંયા, ટૂંકમાં તકલીફ શું હતી? તો કે તકલીફ એ હતી કે અહીંયા વોલ્ટેજનું વેરિએશન મળતું હતું. આદર્શ સ્થિતિ હોય તો શું હોય? તો કે આદર્શ સ્થિતિમાં પ્યોર ડીસી હોય તો ડેલ્ટા વી કેટલા હોવા જોઈએ? 0. આદર્શ સ્થિતિમાં પ્યોર ડીસી હોય તો ડેલ્ટા વી 0 હોવા જોઈએ. અહીં તો કે આપણે વાત કરી હતી એ જ ઉદાહરણની વાત કરું ને તો છેલ્લે 1 વોલ્ટ મળતા હતા. વોલ્ટેજ બદલતો હતો. કહેવાનો અર્થ વોલ્ટેજ બદલે છે. જે વોલ્ટેજ બદલે છે એને કહેવાય અનરેગ્યુલેટેડ વોલ્ટેજ અથવા અનરેગ્યુલેટેડ પાવર સપ્લાય, જેનું ઇનપુટ બદલતું રહેતું હોય. અહીંયા આજે છે એ બદલા રાખે છે, અનરેગ્યુલેટેડ પાવર સપ્લાય છે. એને કેવો કરવો છે? તો કે એને આપણે રેગ્યુલેટેડ પાવર સપ્લાય કરવો છે. રેગ્યુલેટેડ પાવર સપ્લાયમાં કન્વર્ટ કરવો છે. રેગ્યુલેટેડ પાવર સપ્લાય એટલે તો કે આ ભલે બદલા રાખે પણ પ્રોસેસ થઈને બહાર નીકળે ને પછી બદલવો ન જોઈએ. તો એની એક સિમ્પલ આપણે રચના દોરીએ. ઇનપુટમાં શું આપીએ છીએ? તો કે આ ઇનપુટ છે, ડીસી છે, પણ કેવો છે? અનરેગ્યુલેટેડ છે. ડીસી છે પરંતુ અનરેગ્યુલેટેડ છે. હવે આને પરિપથમાં જોડીએ. પરિપથમાં આપણે બે ઘટકો વાપરીએ, એક સાદો અવરોધ અને એક ઝેનર ડાયોડ. તો ઝેનર ડાયોડની સંજ્ઞા શું? તો કે પેલા સાદો ડાયોડ છે એની સંજ્ઞા દોરી નાખવાની. આ સાદો ડાયોડ. હવે ઝેનરનો ઝેડ દોરવાનો, એટલે અહીંયા આ પ્રમાણે પાંખિયું કરવાનું, અહીંયા આ પ્રમાણે, એટલે જો આ ઝેડ જેવું થઈ ગયું તો આ ઝેનર ડાયોડ થયો. ઝેનર ડાયોડને જોડવાનો છે ક્યાં? તો કે રિવર્સ બાયસનું સોલ્યુશન છે એટલે રિવર્સ બાયસમાં જોડવાનો. આ ઝેનર ડાયોડ છે એને રિવર્સ બાયસમાં જોડ્યો. હવે આને આપણે સામાન્ય પરિપથ પૂર્ણ કરી નાખીએ. આ પૂરો કર્યો. અને આઉટપુટ આપણે ક્યાંથી લેશું? તો કે આઉટપુટ અહીંથી લેશું. અહીંયા અનરેગ્યુલેટેડ એટલે બદલતો વોલ્ટેજ આપો છો, પણ અહીંયા જે મળશે એ રેગ્યુલેટેડ મળશે. પછી અહીંયા તમારે કોઈ ઉપકરણ તરીકે કંઈ જોડવું હોય તો અહીંયા જોડી શકો, ફ્રીજ, ટીવી, એસી, પંખા, એટલે આપણે આને કહેશું RL. અને અહીંયા જે જોડ્યો છે એ સાદો ઓહમનો અવરોધ છે, એટલે આનો RS સિરીઝમાં ઝેનર ડાયોડ સાથે સિરીઝમાં જોડ્યો, શ્રેણીમાં જોડ્યો છે, એટલે સિરીઝ રેઝિસ્ટન્સ RS. DC બની ગયા પછી છેડા ફિક્સ હશે, આ છેડો ધન હશે તો આ છેડો ઋણ. હવે ધ્યાનથી જોજો શું થાય છે.
આ જે લેવલ છે ને ઉદાહરણ તરીકે એ +3 વોલ્ટ રાખ્યું છે અને આ જે મહત્તમ મૂલ્ય છે એ કેટલા વોલ્ટ છે? +5 છે. મારે અહીંયા કેટલા જોઈએ છે? તો કે હું જે સાધન વાપરું છું એ 3 વોલ્ટનું જ છે. કેવડું છે? 3 વોલ્ટનું. તો મારી જરૂરિયાત ત્યાં 3 વોલ્ટ જ દેવાની છે. આ તો બદલે રાખે છે 3થી 5ની વચ્ચે, 3થી 5ની વચ્ચે બદલે રાખે છે. બદલા રાખે ને તો અહીંયા આ શું થશે? તો કે આના વોલ્ટેજ બદલે રાખશે, ફ્લક્ચ્યુએશન આવશે. ઘણી વખત થઈને પાવર સપ્લાય ઓફ થયો હોય, પીજીવીસીએલે બંધ કર્યો હોય ને ચાલુ કરે ને એટલે કંઈક ઘરનું એકાદ બે સાધન ઉડી જાય, કારણ કે ચાલુ કરે ને ત્યારે વોલ્ટેજ મેક્સિમમ આવે, એક ક્ષણ માટે જ આવે, પણ એ જે તે ઉપકરણને ઉડાડી દે. તો એવું જ અહીંયા થશે. હવે અહીંયા ગમે તે થાય, 5 વોલ્ટ આવે, 4 વોલ્ટ આવે, ગમે તેટલા આવે, અહીંયા આપણે 3 વોલ્ટ જ જોઈએ છે. એટલે સૌથી પહેલું શું કરવાનું? તો કે આપણે ઝેનર ડાયોડ એવો પસંદ કરવાનો. ઝેનર ડાયોડ આની વચ્ચેના જે વોલ્ટેજ છે એ અહીંયા આપણે જોઈએ તો મૂળ જે આપે છે, અહીંયા જે સપ્લાય આપે છે આને આપણે સપ્લાય વોલ્ટેજ કહેશું. આ સપ્લાય વોલ્ટેજ એ કેવા છે? તો કે ડીસી છે અને અનરેગ્યુલેટેડ છે. એ બે જગ્યાએ વપરાવાના. અવરોધમાં વપરાશે એટલે હું પ્રવાહને નામ આપી દઉં IS. તો અહીંયા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો? તો કે ISRS. પછી ઝેનરમાં વપરાશે એને કહી દઉં VZ. આ પ્રમાણે કિર્ચોફના નિયમ મુજબ પરિપથ પૂર્ણ થશે. અહીંથી અહીંયા જશે, આ બેમાં વપરાઈને પાછા અહીંયા પરિપથ પૂર્ણ થશે. આ તો આપણે આઉટપુટ લેવા માટે સાધન ગોઠવ્યું છે. આ નો દોરું તો કંઈ ફરક પડે નહીં. અત્યારે ટેમ્પરરી હું આને કાઢી નાખું એટલે આપણને સમજવામાં સરળ રહે. જે સપ્લાય વોલ્ટેજ છે એ આ બે ભાગમાં વેચાવાના છે. અહીંથી જે આપો એ ISRSમાં જશે ને VZમાં જશે. હવે તો કે આપણે કેટલા વોલ્ટ જોઈએ છે ને એવડો ઝેનર પસંદ કરાય. મારે સપ્લાયમાં ખરેખર મૂળ સાધનને 3 વોલ્ટ જોઈએ છે તો હું એવો ઝેનર પસંદ કરું, એવો ઝેનર ડાયોડ પસંદ કરો કે જેના માટે VZ છે ને એ 3 વોલ્ટ હોય. VZ કેટલા હોય? 3 વોલ્ટ હોય. હવે સપ્લાય છે એને બે ભાગમાં વપરાવાનું છે, ISRS વત્તા VZ. એટલે આપણે આને એક ટેબલ ફોર્મમાં લઈ લઈએ અને સમજીએ કે શું થાય. તો જુદા જુદા વોલ્ટેજને અનુરૂપ એમાં જોવા મળતી ઘટનાઓને આપણે અહીંયા ઉદાહરણ સ્વરૂપે રજૂ કરવી છે.
ચાલો, સપ્લાય છે એની કિંમતો કેટલી હોઈ શકે? 2 વોલ્ટ હોઈ શકે, 2.5 વોલ્ટ હોઈ શકે, 3 વોલ્ટ હોઈ શકે, 3.5 વોલ્ટ અથવા 4 વોલ્ટ હોઈ શકે, 5 વોલ્ટ હોઈ શકે. ઝેનર કેટલા વોલ્ટ લેવાનો છે? તો કે ઝેનરને ફિક્સ છે, 3 વોલ્ટ જોઈએ છે. અહીંયા 3 વોલ્ટ મળે છે, અહીંયા ટોટલ જ 2 વોલ્ટ મળે છે. ઝેનરને 3 વોલ્ટ મળતા નથી, એટલે આ ઝેનર ડાયોડ બંધ જ રહેશે, ઓફ જ રહેશે, ચાલુ જ નહીં થાય. 2.5 વોલ્ટ, ઝેનરને કેટલા વોલ્ટ જોઈએ? 3 વોલ્ટ, ચાલુ જ નહીં થાય. હવે ત્રણે ત્રણ મળ્યા તો ચાલુ થશે, એટલે પૂરેપૂરા વોલ્ટ લેશે. ચાલુ થયો, એ 3 વોલ્ટ જ એને જોઈએ છે, એટલા જ લેશે, 3 વોલ્ટેજ છે. આ કયા વોલ્ટેજ છે? તો કે ઝેનર વોલ્ટેજ એટલે કશું નહીં, રિવર્સ બાયસના બ્રેકડાઉન વોલ્ટેજ. એ બ્રેકડાઉનેથી ચાલુ થાય, પ્રવાહ વેહુડાવાનું ચાલુ કરે. હવે અહીંયા તો ડાયોડ જ ચાલુ નથી થયો, હવે આ ચાલુ જ નથી થયો, આ પોતાનામાંથી પ્રવાહ વેહુડાવા જ ન દે તો આ સર્કિટ ખુલ્લી થઈ ગઈ. તો પ્રવાહ કેટલો? 0. આની વચ્ચે કેટલા વોલ્ટેજ આવતા હોય? આની વચ્ચે તો કે ઓફ સ્થિતિ છે એટલે 0 વોલ્ટ આવતા હોય, એટલે પાવર સપ્લાય મળતો જ નથી. કોઈ પણ ઉપકરણને તમે પાવર સપ્લાય આપો જ નહીં તો કાંઈ ફરક ન પડે, એ સ્વિચ ઓફ રહે. સ્વિચ ઓફમાં ખરાબ ન થઈ જાય એટલે સ્વિચ ઓફ રહેશે. હવે ડાયોડ ચાલુ થયો, ડાયોડ ચાલુ થયો એટલે આને જોડી દઉં કે ડાયોડ ચાલુ થયો તો ડાયોડ તો 3 વોલ્ટ ફિક્સ જ રહેશે. તો આમાં કેટલા વોલ્ટ જશે? તો કે 3 વોલ્ટ તો આને વાપરી નાખ્યા, આમાં કેટલા વોલ્ટ? 0 વોલ્ટ. આમાં કેટલા વોલ્ટ જશે? તો કે 1 વોલ્ટ, 1 ને 3 4. આમાં કેટલા જશે? 2 વોલ્ટ, 2 ને 3 5. ઝેનર તો એટલા જ વોલ્ટ લેશે, બાકીના વોલ્ટેજ ક્યાં વપરાઈ જશે? અવરોધમાં વપરાઈ જશે. હવે અવરોધમાં વપરાઈ જશે એટલે થશે શું? ઉદાહરણ સ્વરૂપ હું આરએસની કિંમત 1 ઓહમ લઉં, સોરી આરએસની કિંમત લઉં છું 1 ઓહમ. 1 ઓહમ તો પ્રવાહ કેટલો થાય? 0 વોલ્ટ, તો પ્રવાહ કેટલો? 0 એમ્પિયર. 1 વોલ્ટ, 1 વોલ્ટ અને અવરોધ 1 ઓહમ, વોલ્ટેજના છેદમાં અવરોધ, વોલ્ટેજ 1 વોલ્ટ, અવરોધ 1 ઓહમ, તો પ્રવાહ કેટલો? 1 એમ્પિયર. 2 વોલ્ટ, વોલ્ટેજ 2 વોલ્ટ, અવરોધ 1 ઓહમ, તો પ્રવાહ કેટલો? 2 એમ્પિયર. થાય શું? તો કે આઈએસ પ્રવાહ છે ને એમાં વધારો થતો જાય અને એને લીધે આઈએસ આરએસ વાળો ભાગ વધશે, પણ વીઝેડ વાળો ભાગ તો કે એને તો કાંઈ જોતું જ નથી, એને તો ઓન થવા માટેના જ વોલ્ટેજ જોઈએ છે, બાકીના એ રાખશે જ નહીં, જવા દે, પ્રવાહ વેહુડાવા મળશે. પ્રવાહ વેહુડાવી દે એટલે એની પાસે વોલ્ટેજ ન રહે, પ્રવાહને રોકી રાખે ને ત્યાં સુધી જ વોલ્ટેજ રહે. તો આ તો અચળ જ રહ્યો. હવે થઈ થઈને શું થાય? આ તમે વધારે જ જાઓ છો, વધારે જ જાઓ છો, આને મર્યાદા બહાર વધારી નાખ્યા. ધારો કે આને 500 કરી નાખ્યા, તો અહીંયા પ્રવાહ કેટલો થઈ જાય? 500 એમ્પિયર.
અંદાજે સોરી 200 એમ્પિયરને આડે 500 એમ્પિયરને આડે ગાળે પ્રવાહ થઈ જાય છે. શું થાય 500 એમ્પિયર પ્રવાહ વહે એટલે? તો કે I²RT મુજબ જૂલ ઉષ્મા ઉત્પન્ન થાય. જૂલ ઉષ્મા ઉત્પન્ન થાય એટલે અવરોધને બાળી નાખશે. એક અવરોધની કિંમત 30 પૈસા હોય, આને બાળી નાખે, આને બાળી નાખે, આ બળી ગયો, બળી ગયો એટલે આ કનેક્શન છૂટું પડી ગયું, છૂટું પડી ગયું. તો અહીંથી સર્કિટ જ તૂટી ગઈ, અહીંયા પાવર સપ્લાય આવશે જ નહીં, આ સાધનને કોઈ વોલ્ટેજ જશે જ નહીં. એટલે મર્યાદા બહાર વોલ્ટેજ આવે, ઝટકો આવે ને તો એ અવરોધ બળી જશે, પણ આ સાધનને એ વોલ્ટેજની અસર થશે જ નહીં. ત્યાં તો ફિક્સ 3 વોલ્ટેજ અહીંયા સમાંતરમાં જાય રાખશે, આની વચ્ચે તો 3 વોલ્ટેજ જળવાઈ રહેશે, આટલા જ જળવાઈ રહેશે, કાં 3 વોલ્ટ અને કાં 0. એટલે આની સાથે જે સાધન જોડેલું છે એ કાં તો વોલ્ટેજ ફ્લક્ચ્યુએશનના કેસમાં બંધ રહી શકે, એટલા માટે પાવર સપ્લાય જાશે જ નહીં, અને કાં ચાલુ રહી શકશે. પણ એનો જે બ્રેકડાઉન વોલ્ટેજ અથવા ઝેનર વોલ્ટેજ છે એનાથી વધુ વોલ્ટેજ અહીંયા ક્યારેય જશે જ નહીં. એટલે ઓવર વોલ્ટેજને લીધે, ઓવરલોડને લીધે ક્યારેય આ ઉપકરણ ખરાબ થશે નહીં. આ રીતે અહીંયા ભલે વોલ્ટેજ બદલતા હોય, આ વોલ્ટેજ બદલે છે એટલે અનરેગ્યુલેટેડ છે, પણ અહીંયા વોલ્ટેજ ફિક્સ થઈ ગયા એટલે આ રેગ્યુલેટેડ. એટલે વોલ્ટેજ નિયંત્રક પરિપથ એટલે શું? તો કે અનરેગ્યુલેટેડ બદલતા વોલ્ટેજને રેગ્યુલેટેડ ફિક્સ વોલ્ટેજ ધરાવતા અથવા તો આપતા પરિપથમાં કન્વર્ટ કરવું. તો આ થઈ ઝેનર ડાયોડ અને એના ઉપયોગની વાત. Thank you.